પીએમ શ્રી માધાપરવાડી કન્યા શાળા મોરબી ખાતે વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. પીએમ શ્રી માધાપરવાડી ધોરણ છ થી આઠની વિદ્યાર્થીનીઓએ પોતાના વિજ્ઞાન વિષયમાં આવતા ત્રીસ જેટલા ગુરુત્વાકર્ષણ બળ, હવાનું દબાણ, જ્વાળામુખી, ગાણિતિક ચુંબક, પ્રકાશના નિયમો વગેરે પ્રયોગોના કાર્યાન્વિત મોડલો બનાવી વિજ્ઞાન પ્રદર્શન યોજ્યું હતું. જેમાં બંને શાળામાં કુલ મળીને સાતસો જેટલા વિદ્યાર્થીઓને પ્રદર્શન નિહાળ્યું હતું. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
માધાપરવાડી કન્યા શાળામાં ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન હતું, તે કાર્યક્રમમાં અમે ભાગ લીધો હતો અને મારી પ્રવૃત્તિનું નામ છે અર્થ ગ્રેવિટેશન ફોર્સ વર્કિંગ મોડલ.
અમે બનાવ્યો છે વોલ્કેનો એટલે કે જ્વાળામુખી. પૃથ્વી સપાટીમાં રહેલ મેગ્મા એટલે કે લાવારસ છે તે વર્તુળાકારે ગતિ કરતો હોય છે અને તેમાં જો વધારે હલનચલન થાય તો તે તેના ઉદ્ગમ સ્થાનેથી બહાર આવે છે અને આવી રીતની આકૃતિ રચાઈ જાય છે. વિદ્યાર્થીઓને મેગ્મા એટલે કે જ્વાળામુખી વિશે સમજ મળે તે બદલ અમે આકૃતિ તૈયાર કરેલ છે.
મારી સ્કૂલનું નામ શ્રી પીએમસી શ્રી માધાપરવાડી કન્યા પ્રાથમિક શાળા છે. આજે ગણિત વિજ્ઞાન પ્રદર્શન છે સ્કૂલમાં, જેમાંથી અમે એક મીણબત્તીનો પ્રયોગ બનાવ્યો છે. જે આ આ જે ફરતી રીતે જે ફરતી બાજુ અત્યારે હવા છે બધી બાજુ, એટલે દહન આસાનીથી થાય છે. પણ જ્યારે આ કપ જે ઢાંકવાથી હવા એને મળતી નથી, એટલે તે ઓલવાય છે અને એનો જે ધુમાડો આવે એના પ્રેશર દ્વારા નીચેથી પાણી આવે છે.
વિદ્યાર્થીઓ માટે ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરણ છ થી આઠની દીકરીઓએ ગણિત અને વિજ્ઞાનને લગતા જુદા જુદા પ્રયોગો એમને જાતે રજૂ કર્યા છે અને આજુબાજુની સ્કૂલના વિદ્યાર્થીઓ છે આ ગણિત વિજ્ઞાનના પ્રયોગો નિહાળ્યા અને ગણિત વિજ્ઞાન પ્રત્યે વિદ્યાર્થીઓમાં રસ અને રુચિ વધે એવા હેતુથી આ પીએમ સ્કૂલમાં આ પ્રકારની જુદી જુદી એક્ટિવિટી કરવામાં આવે છે. આ એક્ટિવિટી માટે, આ ગણિત વિજ્ઞાનના પ્રયોગો માટે શાળાના આચાર્યશ્રી અને શાળાના શિક્ષકોએ ખૂબ સારી એવી વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી અને ખૂબ સારી કામગીરી વિદ્યાર્થીઓ દ્વારા થઈ છે.